રાશિની વાત કરીએ, અલય જેના અક્ષર છે એવા મેષ રાશિવાળા જાતકોને પરિવારના સહયોગથી તમારા કાર્ય સફળ થાય એવા યોગ આજના દિવસ માટે દેખાઈ રહ્યા છે. સમાજ હોય ચાહે કુટુંબ હોય, આજના દિવસ માટે માન સન્માનમાં વૃદ્ધિ થાય એવા યોગ પણ બને છે. જૂના મિત્રોની મુલાકાત તમારા મનને આજે પ્રસન્ન કરશે. મતલબ આજનો દિવસ તમારા માટે મિત્રાચારી સાથે અથવા મુલાકાતીઓ સાથે સારો છે. નોકરી ધંધાની અંદર પણ સારી અનુકૂળતા દેખાય છે. એનો મતલબ ચારે ચાર પાસાઓ તમારા માટે મેષ રાશિના જાતકોને આજે મજબૂત દેખાઈ રહ્યા છે. હવે વાત કરીએ વૃષભ રાશિની. અક્ષર જેના બબુ છે તો વૃષભ રાશિવાળા જાતકો માટે આકસ્મિક ધનલાભની શક્યતાઓ આજે દેખાઈ રહી છે. પણ સામાન્ય રીતે એના માટે મહેનત તો પછી કરવી જ પડે હો. હા, કર્મ તો કરવું જ પડે. ધંધાકીય ક્ષેત્રની અંદર સારા લાભ અને આર્થિક સદ્ધરતાની પણ પ્રાપ્તિ થાય. વિદ્યાર્થીઓ માટે સમય આજે સારો છે. પરિવારની અંદર પણ એક શાંતિનો અનુભવ આજના દિવસ માટે થાય તેવા યોગ પણ દેખાઈ રહ્યા છે ચંદ્રબળના આધારે. મિથુન રાશિ, ક છ ઘ અક્ષર છે મિથુન રાશિના. તમારી આર્થિક સ્થિતિ આજના દિવસ માટે મજબૂત બને. મતલબ કે જે કોઈ પ્રમાણે કામકાજ કરવાનું છે એમાં તમને કદાચ ધનની કોઈ ખમી દેખાતી હોય તો આજે દિવસ પૂર્તિ થાય. પરિવારમાં કોઈ સારા અને મંગલ કાર્યનું ભવિષ્યમાં આયોજન થાય એના માટે આજે આયોજન કંઈક સારું કરી શકાશે. અગત્યના કોઈ પણ કાર્ય હશે એમાં પણ સારી અનુકૂળતા પ્રાપ્ત થશે. સંપત્તિ હોય, વાહન હોય, કંઈ પણ વસ્તુ ખરીદવાની હોય, તમારા માટે આજે સારા યોગ બની રહ્યા છે. જય ગણેશ. વાત કરીએ કર્ક રાશિની. અક્ષર ડ અને હ છે તો કર્ક રાશિવાળા જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે? વડીલોના જો આશીર્વાદ મળે તો સમજી લો આપણા કાર્ય સફળ થવાના છે. પરિવારની અંદર એક વાતાવરણની જો વાત કરીએ તો એ આનંદમય રહેશે. કોઈ પણ નવી વસ્તુઓ ખરીદવાથી આજના દિવસ માટે લાભ થાય. નાની મોટી વસ્તુઓ ખરીદવાથી લાભ થાય. સુખ સમૃદ્ધિમાં પણ વધારો થાય તેવા યોગ ચંદ્રબળના આધારે કર્ક રાશિના જાતકોને દેખાશે. વાત સિંહ રાશિની કરીએ. મ અને ટ જેના અક્ષર છે એવા સિંહ રાશિવાળા જાતકોને નવા કામકાજની શરૂઆતથી ખૂબ જ સારો લાભ થાય. પ્રયાસ કરવાથી કાર્યમાં સફળતા મળે. મતલબ મહેનત વગર તો કંઈ મળશે નહીં, પણ પોતાની મહેનત, પોતાના પરિશ્રમ પર ધ્યાન આપજો. પૈતૃક જમીનની વાત હોય, જાયદાદની વાત હોય તો વડીલોની સલાહ ચોક્કસ લેજો, કારણ કે એ લેવા જેવી છે આજના દિવસ માટે. કન્યા રાશિની વાત કરીએ તો પ, ઠ અને ણ અક્ષર છે કન્યા રાશિના. યોગ્ય ક્ષમતાને તમે ઓળખી અને સફળતાની પ્રાપ્તિ થાય એવા પ્રયત્ન કરજો. પોતાની જાતને ઓળખજો, પોતાની વ્યક્તિત્વને ઓળખજો. પરિવારની અંદર તો શાંતિ જાળવવામાં અનુકૂળતા રહેશે જ. સંતાનોના શ્રેય માટે પણ કોઈ મહત્વના નિર્ણયો લેવા પડે તો આજના દિવસ માટે લેજો, કારણ કે આગળ જતા લાભ કરાવડાવશે. આવકના કોઈ નવા દ્વાર ખુલે, આકસ્મિક ધનલાભની શક્યતાઓ પણ આજના દિવસ માટે પ્રબળ દેખાઈ રહી છે. જય ગણેશ. કોલર, વાત તુલા રાશિની કરીએ. ર અને ત જેના અક્ષર છે તો તુલા રાશિવાળા જાતકોને આર્થિક સ્થિતિ મજબૂત દેખાશે મિત્રો આજના દિવસ માટે. ધંધાની અંદર ધનલાભની સંભાવનાઓ સારી દેખાય છે. મિત્રો કે પરિવારજનોથી આ તે ઉત્તમ સહયોગ મળશે. વિદ્યાર્થીઓ માટે અનુકૂળ સમય છે. આજનો દિવસ તમારા માટે સારો છે. વાત કરીએ વૃશ્ચિક રાશિની. ન અને ય અક્ષર છે એવા વૃશ્ચિક રાશિના જાતકો માટે કામકાજની અંદર કદાચ જવાબદારી થોડી વધે તેવી સંભાવનાઓ છે. વ્યાવસાયિક નિર્ણયો લેવાના હોય તો લાભદાયક રહેશે આજે. દાંપત્ય જીવનમાં પણ સારો આનંદ પ્રાપ્ત થશે આજે. ધાર્મિક કાર્યોમાં રુચિ વધે એવા યોગ પણ આજના દેખાઈ રહ્યા છે.
હવે વાત કરીએ ધન રાશિની, તો ભ, ધ, ફ અને ધ જેના અક્ષર છે ધન રાશિવાળા જાતકોને સાહસ પરાક્રમથી સફળતાની પ્રાપ્તિ થાય. ધંધાની અંદર ધીમી ગતિએ લાભ મળે. રાજકાજમાં વિજયની સારી સંભાવનાઓ દેખાઈ રહી છે. નોકરી ધંધાની જો વાત કરવામાં આવે તો પ્રગતિ થાય. ઉત્તમ પદની પ્રાપ્તિની સંભાવનાઓ પણ આજના દિવસ માટે દેખાઈ રહી છે ધન રાશિના જાતકોને. જય ગણેશ. મકર રાશિની વાત કરીએ, જેના અક્ષર ખ અને જ છે. મકર રાશિના જાતકોને સંતાનોના પ્રશ્નની અંદર એક સારી રાહત અનુભવાય તેવા યોગ બની રહ્યા છે. જમીન, વાહન લેવા માટે સારો સમય ચાલી રહ્યો છે. પરીક્ષાલક્ષી કાર્યોની અંદર સારી સફળતાની પ્રાપ્તિ થાય. માતા અને મોસાળથી ઉત્તમ સ્નેહમાં વૃદ્ધિ થાય તેવા યોગ પણ આજના દિવસ માટે દેખાય છે. કુંભ રાશિની વાત કરીએ તો ગ અને સ અક્ષર છે કુંભ રાશિના. તમારા શત્રુઓ પક્ષ દ્વારા થોડીક સાવધાની રાખવી જરૂરી છે. કોર્ટ કચેરી અથવા કોઈ પણ પ્રકારના વિવાદિત કાર્યો હોય તો એનાથી થોડુંક અંતર રાખવું પણ આપણા માટે જરૂરી બનશે. મોટા ભાઈ ભાંડુઓ, વડીલો દ્વારા સારા લાભની શક્યતાઓ પણ દેખાઈ રહી છે. કોઈ નાની મુસાફરીના યોગ પણ આજના દિવસ માટે સંભવી શકે છે. છેલ્લી રાશિની વાત કરીએ મીન રાશિની. દ, ચ, જ અને થ અક્ષર છે મીન રાશિના. મનગમતા કામકાજમાં વિશેષ ધ્યાન આપી શકશો આજે. ધન સંબંધી ચિંતાઓ કદાચ હશે તો હળવી થશે આજે. સ્વાસ્થ્યની બાબતમાં થોડી કાળજી રાખવી પડશે. પારિવારિક જીવનની અંદર વાણી દ્વારા ક્લેશ ન થાય એનું ધ્યાન રાખીને કામકાજ કરવું પડશે. જય ગણેશ.